Jasdan માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ સત્તર માર્ચને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં ટોટલ જીરાની આવક જોઈએ તો શનિવારની, શુક્રવારની અને રવિવારની બધી આ ત્રણ દિવસની થઈને ટોટલ જીરાની આવક જોઈએ તો આઠ હજાર ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, દુકાન નંબર પચાસની સામેથી સાપરામાં જીરાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
આના છત્રીસ પચાસ, સાડત્રીસ પચાસ, પચાસ, સાડત્રીસ પચાસ હાલે રમલા.
સાડત્રીસો પાકા.
પચાસ પચાસ પચાસ
સાડત્રીસો. હવે નહીં વારો આવે વિશાલ.
પચાસ હાલે રમલા પચાસ.
છે આ કહી દે, અમારા ફુવા છે.
એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બે ન્યા ભાઈ એકાણું બાણું આડત્રીસ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન આડત્રીસ પંચાવન આડત્રીસ પંચાવન આડત્રીસ પંચાવન સાઠ એકાઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર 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 રવિ એકાઠ
એકાવન.
ત્રણ હજાર આઠસો ને બોતેર રૂપિયા મીડિયમ સુપરમાલ.
આડત્રીસ પચાસ હાલે આડત્રીસ પચાસ
હાલો અંકલ.
આડત્રીસ આડત્રીસ હાલે ગોપાલભાઈ આડત્રીસ આડત્રીસ આડત્રીસ
એ છોકરા, હું વાંધો છે તને?
બે હજાર સો હજાર અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન એકાવન આડત્રીસ એકાવન આડત્રીસ એકાવન હે બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર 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 આડત્રીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાશી એંશી એંશી
એ દાદા, વિશાલભાઈ, હાલો વિશાલભાઈ, એમાં એક ધારું આવે.
એકાશી બે ને એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું સત્તાણું સત્તાણું એબીસી
ઠેઠ આંબી આવ્યો છે. ત્રણ હજાર આઠસો ને સત્તાણું રૂપિયા સુપરમાલ.
આડત્રીસ આડત્રીસ હાલ આડત્રીસ હાલ આડત્રીસ શેઠ આડત્રીસ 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 હાલે રમલા બે હજાર સો હજાર અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ બત્રીસ હાલે આડત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ આડત્રીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર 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 હરિયો
ત્રણ હજાર આઠસો ને બોતેર રૂપિયા સુપર માલ, મુસળીવાળો માલ.
આડત્રીસ પચાસ હાલે રમેશ, આડત્રીસ પચાસ
ભલે હરિયા.
પચાસ હાલે રમેશ કાકા, આડત્રીસ પચાસ, આડત્રીસ પચાસ હાલે પુષ્પરાજ, પચાસ પચાસ હાલે, આડત્રીસ પચાસ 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 આડત્રીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ પાંઠ સિત્તેર ઓગણસિત્તેર બોતેર એંશી એકાશી બે નેવું આડત્રીસ આડત્રીસ બે ચારસો અઢાર અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ આડત્રીસ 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 આડત્રીસ
એને જોયું છે,
ત્રણ હજાર આઠસો ને આડત્રીસ રૂપિયા મીડિયમ સુપર માલ, ઝીણો દાણો, લીલો દાણો.
રમેશ કાકા શેઠ આડત્રીસ પચાસ આડત્રીસ પચાસ હાલે રમલા.
એ લખી નાખ હાલ.
પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે નેવું આડત્રીસ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ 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 પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ પાંઠ સિત્તેર ઓગણસિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર આડત્રીસ પંચોતેર કૃપા આના આડત્રીસ અગિયાર અગિયાર હાલ.
દસ નંબર કરો ભાઈ.
ત્રણ હજાર આઠસો ને પંચોતેર રૂપિયા સુપર માલ.
હાલે પુષ્પરાજ આડત્રીસ અગિયાર આડત્રીસ અગિયાર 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 હે રવિ કર ભાઈ.
ત્રણ હજાર આઠસો ને અગિયાર રૂપિયા મીડિયમ સુપર માલ.
આડત્રીસ આડત્રીસ હાલ આડત્રીસ સિત્તેર ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર હાલે શુક્લા સિત્તેર સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બે નેવું એકાણું બાણું ઓગણચાળીસ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ તેત્રીસ અડત્રીસ ચાલીસ ચાલીસ ઓગણચાળીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે નેવું નેવું ત્રણ હજાર નવ્વાણું નેવું કરો.
આ બે નંબર.
ત્રણ હજાર નવસો ને નેવું રૂપિયા સુપર માલ, સુપર દાણો.
હાલો રાજુભાઈ. આ રમલા કાકા હા બરાબર.
પચાસ હાલે છત્રીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે નેવું આડત્રીસ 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 આડત્રીસ
બે કોઈ બે કોઈ ત્રણ હજાર સાતસો Kishan.
આડત્રીસ
ત્રણ હજાર સાતસો રૂપિયા પૂરા મીડિયમ માલ હવા સાથે.
હાલે એંશી મોટકા આડત્રીસ એંશી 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 રૂપિયા રમલા એંશી એકાશી બે નેવું એકાણું બાણું આડત્રીસ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ આડત્રીસ પચાસ આડત્રીસ પચાસ એકાવન બાવન નહીં તને આપું છું બાવન.
પચાસ ફેરે બધું વેચાય છે. આ બાર નંબર રાજુભાઈ.
ત્રણ હજાર આઠસો ને બાવન રૂપિયા સારો માલ, મુસળીવાળો માલ.
તમે એક રૂબરૂ આવો ને એક
હાલે આડત્રીસ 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 ઓ આડત્રીસ ઓ બે ચાર સો અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ આડત્રીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ હાલે પાંટા બેતાલીસ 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 અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન રમેશ કાકા ચોપન આડત્રીસ ચોપન પંચાવન સાઠ એકાઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાશી બ્યાસી બ્યાસી આડત્રીસ બ્યાસી કરી કુકડો.
આ દસ નંબર કરો ભાઈ ગોપાલ.
અને પાંત્રીસ પાંત્રીસ હાલ જૂનું નવું
ત્રણ હજાર આઠસો ને બ્યાસી રૂપિયા.
હા એટલે પાંત્રીસ બે ભેગું રમેશ કાકા ભેગું જૂનું નવું ભેગું આવે.
દાણો સારો, માલ સારો, અમુક દાખલી સાથે.
લાવો કાકા અહીંયા.
આડત્રીસ ચાળીસ આડત્રીસ ચાળીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન બાવન મહેમાન પંચાવન સાઠ એકાઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બ્યાસી ઓગણચાળીસ બે હજાર સોળ સત્તર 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 અઢાર હાલે અઢાર કઈ રેમાં કાકડિયા. હા આડત્રીસ સિત્તેર સિત્તેર હાલ
ત્રણ હજાર નવસો ને અઢાર રૂપિયા સુપર માલ.
આડત્રીસ સિત્તેર આડત્રીસ સિત્તેર રમલા આડત્રીસ સિત્તેર પચાસ હાલ
પાકા પાકા.
પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બ્યાસી નેવું એકાણું બાણું આડત્રીસ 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 હાલે.
હા યા.
એક છે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ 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 કરી ફૂલેના.
ત્રણ હજાર આઠસો ને બાવીસ રૂપિયા મીડિયમ સુપર માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ત્રણ હજાર છસો રૂપિયાથી લઈને ચાર હજાર રૂપિયા સુધી ચાલી રહ્યા છે. જનરલી બજાર આડત્રીસોના ચાલી રહ્યા છે.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.